કાકાને અડી જતો હમણાં, જો રહી ગઈ, કાકાને અડી જતો અહીંયા. ફૂલ બાકાજી બોલે, ફૂલ બાકા. હમણાં તો વાવાઝોડું જેવું ઉપડ્યું હતું, બોલો. અહીંથી પાછી વાળવી જોઈએ, આમ આમથી લઈ જવી જોઈએ. સ્વિગીનું કામકાજ એવી વરસાદમાં ભાઈ. આપને ગમશે તો આપણે લઈ લેવું એક બે. હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. ફૂલ બાકાજી બોલે, ફૂલ બાકાજી બોલે, જોઈ લો ખાલી વરસાદની ફૂલ બાકાજી બોલી ગઈ સવારની. સવારે સાત વાગ્યાનો, છ સાત વાગ્યાનો બાકાજી બોલે છે. ધબ દબાઈને આવે છે વરસાદ, ધબ દબાઈને કહેવાય ને, ધબ દબાઈને એવો વરસાદ આવે છે. જોઈ લો ખાલી પાણી બાણી ભરી દીધા છે અહીંયા હરખાઈના. જોઈ લો ખાલી પાણી બાણી બધું ભરાઈ ગયું છે ને ધબ દબાઈને વરસાદ આયા જ કરે છે. સવારનો આવે છે, આમ કઈ દેખાય નહીં ને એવો વરસાદ આવે છે.
मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
હમણાં તો વાવાઝોડું જેવું ઉપડ્યું હતું, બોલો. આમ જો ખાલી વરસાદ આવે ગયો, આમ જો વરસાદ ભરાઈ ગયું, બધું પાણી બાણી બધું ચાકા જામ કરી નાખ્યું વરસાદે. જોઈ પડી ગયો એલા, જરીક બહાર નીકળો ત્યાં તો વરસાદ ખતરનાક આવી ગયો. સવારનો રહેતો જ નહીં, રહેતો જ, રહેવાનું નામ જ નહીં લેતો. આયા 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 જ કરે છે,
तो क्या नाचो मैं?
વધતો જ જાય છે ધીમે ધીમે, જેમ જેમ સમય જાય એમ એમ વધતો જ જાય છે, વધતો જ જાય છે. ખતરનાક વરસાદ આવી ગયો છે. જો પલળતા પલળતા જાય છે. આ ભાઈને ગાડીમાં પલળતું જવું પડ્યું, ઓલો સાયકલ વાળા બધા પલળતા જાય છે. વરસાદ પણ રહેતો જ નહીં, વરસાદ જોરદારમાં જોરદાર વરસાદ આવી ગયો. પણ મિત્રો બપોરના બે વાગ્યા છે, બે વાગ્યા ને તો હજી વરસાદ ચાલુ ને ચાલુ જ છે. જો હજી બંધ થયો જ નહીં, ચાલુ ને ચાલુ, સતત ચાલુ ને ચાલુ જ રહે. જોઈ લે ખાલી અત્યારે બપોરના બે વાગ્યા છે પણ લાગતું નહીં, સવારના નવ આઠ નવ વાગ્યા હોય ને એવું વાતાવરણ છે. આ બેન હલવાણા આયા એટલે હલવાણા હમણાં જઈએ જઈએ જઈએ, ક્યાંક તો નાખશે. વહી ગઈ વહી ગઈ વહી ગઈ બધી વહી ગઈ હો. હા, બધે પાણી ભરાઈ ગયા છે ને, લોચાવાળું થઈ જાય બધાને. જો સાયકલ બાયકલ વાળા બધા પલ્લીને જાય છે. બે વાગ્યા છે, તમે વરસાદ ચાલુ છે, ધીરે ધીરે આવતો રહે. મિત્રો થોડોક વરસાદ રહી ગયો ને, જરી જરી થઈ ગયો તો આપણે શેર કરવા નીકળ્યા છીએ, explore કરવા કેટલું ક્યાં પાણી ભર્યું છે. હું તમને બતાવું હમણાં કેટલું ક્યાં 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 પાણી ભર્યું છે ને બધું બતાવું, બરોબર? હાલો મિત્રો, અહીંયા ટ્રાફિક જામ નડી ગયું આપણને. જો ચાકા જામ છે અહીંયા, એ અહીંથી વળાવી જોઈએ મારે. ચક્કા જામ થયું છે અહીંયા આગળ, અહીંથી પાછી વાળવી જોઈએ, આમ આમથી લઈ જવી જોઈએ, વાળી લઉં. મિત્રો આ રસ્તો જોવો, રસ્તો જોવો તમે ખાલી રસ્તો જોવો કેવો છે. પેલા એ આવા કઈ રસ્તા હોય ને કઈ, આ તો પેરિસ ને સારું કેવડાવે એવો રસ્તો છે. ધબધબાટી બોલાવી ઘડીક વાર તો જોતો જોતો જોતો. આ વરસાદમાં ખાડા પણ જતો ખરી ભરાઈ ગયા. લા યાર, આમ જો ખાલી ખાડા જો, કોકામાં ઘરી જાય એવા તો ખાડા છે, બોલો. આવી ગાડી હોય, આવી ગાડી હોય તો વાંધો ન આવે, પણ આવી ગાડીનો તો વાંધો આવે કે ન આવે? હે યાર, આવી ગાડીને તો વાંધો આવે ને, હાંકવી પડે, શું કરીએ? બતાવો હાલો તમને પાણી બાણી ભરેલું હોય તો બધું બરોબર. ઓહો મિત્રો, અહીંયા તો એકદમ ચક્કા જામ છે હો, ચક્કા જામ છે અહીંયા. હવે અહીંથી કાઢવી જોઈએ એમ ક્યાંકથી આમ આગળ પાછળથી ફરીને. બધે ટ્રાફિક થઈ ગયું છે આ ચોમાસાની સિઝનમાં તો. ચોમાસાની સિઝનમાં એકદમ ખતરનાક ટ્રાફિક થઈ ગયું છે બધી જગ્યાએ હો. આમાં હલવાવું હલવાવું રે, આમ આમથી જ આવવા દેવી જોઈએ, આમથી જ આવવા દે, આ બાજુ જવા દે.
મિત્રો, ચારેય બાજુ ટ્રાફિક, ટ્રાફિકની વચ્ચે હલવાઈ ગયા, ટ્રાફિકની વચ્ચે હલવાઈ ગયા છે.
ये फंस गया सी एम।
ચાલતો નહીં તું, કાકાને અડી જતો હમણાં, જો રહી ગઈ, કાકાને અડી જતો અહીંયા, રિવર્સ લીધે ઓલા અડી જતો હમણાં.
अगर हम करें तो करें क्या?
ચલો ચલો, ખુલ્યું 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 ખુલ્યું, ચલ જાવ દે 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 જાવ દે. આઠ નીકળ્યા નીકળ્યા નીકળ્યા.
સાત કરોડ.
આમ જો ચક્કા જામ જો, ખાલી ચક્કા જામ જો. ઓ એ વરસાદ તો અહીંયા સુધી લાઈન છે, જો લાંબી લાઈન છે, ગાડી આવે પોલીસ. વરસાદમાં પણ સ્વિગી નું કામકાજ, સ્વિગી નું કામકાજ એવી, સ્વિગી નું કામકાજ એવી વરસાદમાં ભાઈ. ગમે એવો વરસાદ આવે પણ સ્વિગી સ્વિગી ડિલિવરી તો કરવાની જ ખાવાની. મિત્રો, આખી ખાણીપીણીની બજારો, આપણે સુકન ચોકડિયા ખાણીપીણીની બજાર છે. અત્યારે ટ્રાફિક કાંઈ કોઈ માણસો દેખાતું નહીં. અત્યારથી બે કલાક પછી તમે જોવો ને એટલે એકદમ ક્યાંય જગ્યા ને એવું હોય, આખો રોડ બ્લોક થઈ જાય, એટલું ટ્રાફિક થઈ જાય ત્યાં. જોઈજો, તમને બતાવે, નીકળો તો નીકળે તો બતાવે, બાકી તો પછી ક્યારેક બતાવે. અત્યારે ચોકડી આવી ગયા છે, હવે આમ ક્યાંક જવાનું છે જઈને જાય, બરોબર. આ સુકન ચોકડી છે, પોલીસ સ્ટેશન છે, સુકન ચોકડી પોલીસ સ્ટેશન. જવા દે, આમ જવા દે, આપણે આમ જવાનું. મિત્રો, આ સ્ટાઇલ યુનિયનમાં આવી ગયા, યાર ભાઈ બંને કપડાં લેવાના છે અહીંથી, એટલે જોવાના છે એમ તો અંદર જઈએ, કેવું છે બતાવું. હા, નવું છે, કંઈક નવું ખુલ્યું છે તો જોઈએ કેવું છે. લેવાના નહીં હોય પણ જોવા આવ્યા છીએ, ક્યાં જઈએ એમ, લેવાના હશે તો લઈ લે, બરોબર. જઈને અંદર બતાવું. મિત્રો, નીચે લેડીઝ વેર છે અને અહીંયા સીડી આવી ગઈ છે જો, અને ઉપર મેન્સ વેર છે. મેન્સ વેરમાં જવાનું હોય ને આપણે, આપણે તો મેન્સ વેરમાં હોય ને, વુમેન્સ વેરમાં શું કામ આપણે? મેન્સ વેર આવી ગયું છે, એટલે કે છોકરાઓનું આવી ગયું છે.
अच्छा।
જોઈ લઈએ એમ કપડા બપડા કેવા છે, સારા બારા હોય તો લઈ લે હીરો, આપણે ગમશે તો આપણે લઈ લેવું એક બે
પાર્ટી બદલ લિયા સાલા.
એક બે ટી શર્ટ બી શર્ટ જે હોય આપણે ગમશે તો લઈ લેવું. એટલે એ આ તો આપણે આવી ગયા. હા પાર્ટી. મિત્રો, ઘરે પૂગીને તો પલળી ગયો. ચાલુ રસ્તામાં વરસાદ આવી ગયો પાછો, ઝીણો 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 ફાસ્ટ થઈ ગયો રસ્તામાં પાછો, એટલે પલળી ગયો, પાછો ઘરે આવતો રહ્યો. એ કપડા બપડા કાંઈ લીધા નહીં ને એમને એમ ભાગ્યા પછી વરસાદમાં ચાલુમાં, કેમ કે થોડુંક અર્જન્ટ કામ હતું એટલે પછી ભાગી ગયા, એટલે પલળી ગયા. પૂગી ગયો ઘરે, હવે વાંધો નથી. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જો આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આજે કાંઈ એટલો બધો ખાસ video બન્યો ને, ખાલી વરસાદ વરસાદ દેખાડી શક્યો તમને, કેમ કે આજે વરસાદના લીધે બહાર જવાનું નહીં કંઈ. બાકી બીજું કંઈ નવીનમાં તમને દેખાડ્યું નહીં, પણ આવનારા વિડીયોમાં તમને નવું નવું દેખાડતો રહે, બરોબર. પણ આમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.